મિત્રો, તાજેતરમાં ગોંડલ વિશે જે વિવાદ ઊભા થયા છે એ માત્ર એક સામાન્ય ઘટનાઓનો ક્રમ નથી, પરંતુ કેટલાક લોકોના દાવા અનુસાર આ બધું એક પ્લાન અંતર્ગત થઈ રહ્યું છે. સોશિયલ મીડિયામાં ફરતા એક વિડીયોમાં જણાવાયું છે કે કેટલાક શક્તિશાળી લોકો રાજકીય પ્રતિસ્પર્ધાઓને ધ્યાનમાં રાખીને ગોંડલની છબી ખોટી રીતે રજૂ કરવાનું ષડયંત્ર રચી રહ્યા છે. કેટલીક ઘટનાઓમાં સોપારી જેવી ભાષાનો પણ ઉપયોગમાં લેવાઈ રહ્યો છે કે અમુક વ્યક્તિઓએ ગોંડલને બદનામ કરવાની સોપારી લીધેલી છે, જેની અસર સામાન્ય લોકોના મનમાં ભય ઊભો કરે છે. તો મિત્રો, શું ખરેખર ગોંડલને બદનામ કરવાની પાછળ કોઈ પ્લાનિંગ છે? શું કોઈએ સોપારી આપી છે અને ખરેખર એનું નેતૃત્વ કોણ કરી રહ્યું છે? મિત્રો, શું છે ગોંડલ સાથે જોડાયેલું અસલી સત્ય? તમે પણ જાણવા માગો છો ને તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, સૌરાષ્ટ્રના હૃદયસ્થળમાં વસેલું એક પ્રાચીન રજવાડી શહેર એટલે ગોંડલ. મિત્રો, અહીંના ઠાકોર સાહેબ ભગવાનસિંહજી અને તેની આગળની પેઢી એવી રાજાશાહી ચલાવતી હતી કે જ્યાં સૌ કોઈ સુખ શાંતિથી જીવતા અને શહેરનું નામ રોશન કરતા. શિક્ષણ, આરોગ્ય, રેલવે અને સુઘડ વ્યવસ્થાઓ માટે ગોંડલ ગુજરાતમાં અનોખું સ્થાન ધરાવતું હતું. ગોંડલ દરબારના સમયથી જ અહીં શિસ્તભર્યું શાસન અને લોકલાગણીની પરંપરા હતી. ગોંડલમાં પરિવર્તન. મિત્રો, સમય બદલાયો, રજવાડાની જગ્યા લોકશાહી અને વિકાસની જગ્યાઓએ લીધી. રસ્તાઓ, શાળાઓ અને નવા બજારો સાથે ગોંડલ આધુનિકની દિશામાં આગળ વધતું રહ્યું. પરંતુ દરેક તેજસ્વી ઐતિહાસિક શહેરની જેમ અહીં પણ આજે કેટલાક પ્રશ્નો ઊભા થયા છે. આજે વિવાદમાં ગોંડલ. મિત્રો, આજનું ગોંડલ અનેક રાજકીય અને સામાજિક વિવાદોમાં ઘેરાયેલું છે. જમીન વિવાદ, સ્થાનિક નેતાઓના ગ્રુપ અને અસંતોષ જનકમાં વ્યાપી રહ્યો છે. એક સમયે જે શહેર શાંતિ અને વિકાસનું પ્રતીક હતું, આજે તે સોશિયલ મીડિયા અને સમાચાર માધ્યમોમાં વિવાદનું કેન્દ્ર બની ગયું છે. લોકોને આશાઓ અને આગાહી. મિત્રો, ગોંડલના લોકોએ આજે પણ સરકાર અને ન્યાયપાલિકા તરફ એવી આશા રાખી છે કે જે ફરીથી ગોંડલને તેનું શાંતિભર્યું પૌરાણિક ગોંડલ પરત આપશે. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ ગોંડલના કેટલાક માથાભારે રાજનેતાઓ વિશે. મહિપતસિંહ જાડેજા. મિત્રો, મહિપતસિંહ જાડેજા ગોંડલમાં એક સમયે બાહુબલી ગણાતા. આજે તો તેઓ 90 વર્ષના છે અને રાજકારણમાંથી નિવૃત્ત થઈ ગયા છે. પરંતુ જ્યારે તેઓ ચૂંટણી લડતા ત્યારે એમની સામે કોઈ ઉમેદવારે લડવું હોય તો હિંમતની જરૂર પડતી. મહિપતસિંહ સામે કોલસા ચોરીથી માંડીને અનેક ગુનાઓ નોંધાયેલા હતા. સૌથી રસપ્રદ વાત એ છે કે એમના વતન રીબડામાં કોઈ પ્રતિસ્પર્ધી ઉમેદવારે સભા કરવાની હિંમત કરી ન હતી. એક વખત કોંગ્રેસના રમાબેન માવાણીએ એવો પ્રયત્ન કર્યો હતો, પરંતુ રમાબેને પ્રવચન શરૂ કર્યું અને ત્યાં મહીપતસિંહ ખુલ્લી જીપ્સીમાં ત્યાંથી સડસડાટ નીકળ્યા. ધાક એવી હતી કે સભામાં હાજર તમામ લોકો વિખરાઈ ગયા અને બારી બારણા બંધ કરીને છુપાઈ ગયા. રમાબેનને આ સભા સમેટી લેવી પડી હતી. બલી ડાંગર. મિત્રો, બલી ડાંગર અને તેના સાથીઓએ એવો આતંક મચાવ્યો હતો કે રાજકોટ શહેરના લોકો બરાબર શ્વાસ પણ લઈ શકતા ન હતા. ઓપન ફાયરિંગ, ખંડણી, હપ્તા વસૂલી, હત્યા અને અપહરણ જેવા કેસોમાં બલી ડાંગરનું પ્રથમ નામ આવે છે. બલી ડાંગરને સૌરાષ્ટ્ર વિસ્તારનો ભૂમાફિયા ડોન પણ કહેવામાં આવે છે. તેની ઘણી વખત ધરપકડ કરવામાં આવી છે, પરંતુ તેની રાજકીય પહોંચના કારણે તે જામીન પર જ છૂટી જાય છે.